સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. સાયન્સ સિટી, Sola, Bhadaj, Gota અને પ્રહલાદનગર વિસ્તારમાં વરસાદ પડ્યો તો ઘાટલોડિયા વિસ્તારમાં પણ વરસાદ. એસજી હાઈવે પર ભારે પવન ફૂંકાયો અને છાંટા પડવાના શરૂ થયા છે. ચાર અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ. સાયન્સ સિટી, ISKCON, ઘાટલોડિયા અને થલતેજ સહિતના વિસ્તારોમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો. કેટલાક વિસ્તારોમાં પવન પણ ફૂંકાયો હતો, જેના કારણે વૃક્ષો ધરાશાયી થયાના પણ બનાવો સામે આવ્યા. ISKCON વિસ્તારમાં પણ વરસાદ પડ્યો તો સાયન્સ સિટી અને ગોતા વિસ્તારમાં પણ અમી છાંટણા શરૂ થયા હતા. જાણે ભર ઉનાળામાં ચોમાસું આવ્યું હોય એ પ્રકારનો માહોલ અમદાવાદમાં જોવા મળ્યો છે. મોટાભાગના પશ્ચિમ વિસ્તારોમાં આજે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો અને સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ છે. તો અમદાવાદ શહેરભરમાં આજે ગરમીથી લોકોને ચોક્કસ રાહત મળી ગઈ છે, કારણ કે અમદાવાદમાં પાછલા દિવસોમાં આપણે જોઈ રહ્યા છીએ કે 44 ડિગ્રી જેટલું તાપમાન અમદાવાદમાં જોવા મળ્યું છે. ત્યારે આજે વાદળછાયું વાતાવરણ અને સવારથી જ વરસાદ પડી રહ્યો છે, તેના કારણે ગરમીથી લોકોને રાહત મળી ગઈ છે. Thaltej, Ghatlodia, ISKCON, Science City, Gota, Prahladnagar, SG highway સહિતના જે વિસ્તારો છે ત્યાં સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો અને વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. તો ભારે પવન પણ ફૂંકાયો, તેના કારણે કેટલાક વિસ્તારોમાં વૃક્ષો પણ ધરાશાયી થયા. તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો. તો આગળ અમદાવાદ શહેરની જો વાત કરીએ તો અમદાવાદમાં જે વરસાદી માહોલના પગલે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. ISKCON સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે.
અમદાવાદ શહેરમાં અસહ્ય ગરમી બાદ અચાનક જ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર સવારના 8 વાગ્યા છે, ચારે તરફ કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે. અનેક જગ્યાએ ઝરમર ઝરમર વરસાદ જોવા મળ્યો હતો અને ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો હતો. વીજળીના કડાકા જોવા મળતા હતા, એટલે કહી શકાય કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. અને વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે 7 મે ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર સહિતના જે જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ વરસી શકે છે. ઉપરાંત 8 મેની વાત કરીએ તો અરવલ્લી, આણંદ, ભરૂચ, ભાવનગર, સાબરકાંઠા સહિતના જે જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ વરસી શકે છે. અને તે પ્રમાણે અમદાવાદના પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે દ્રશ્યની અંદર અહીં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. આ વખતે વાત કરીએ તો જે અસહ્ય ગરમી છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી પડી રહી છે અને તેને કારણે અમદાવાદીઓ છે ત્રાહિમામ પોકારી ગયા છે.
દરમિયાન ખેડબ્રહ્મા, વિજયનગર અને હિંમતનગર સહિતના કેટલાક વિસ્તારમાં છાંટા પડ્યા. ખેડૂતોમાં ચિંતાનો માહોલ વ્યાપી ગયો છે. વાદળછાયા વાતાવરણથી વાતાવરણમાં પણ ઠંડક ફેલાઈ ગઈ છે અને ગરમીથી લોકોને રાહત મળી છે. તો સાબરકાંઠામાં પણ અનેક વિસ્તારોમાં વાતાવરણમાં બદલાવ દેખાઈ રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સાબરકાંઠાથી સંવાદદાતા ઈશાન પરમાર જોડાયા છે. ઈશાન, સાબરકાંઠામાં કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ?
પંકજ, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રે જે વરસાદ નોંધાયો હતો તેમાં પોશીનામાં 1 mm, તલોદમાં 1 mm અને પ્રાંતિજમાં 2 mm જેટલો વરસાદ નોંધાયો હતો. નોંધનીય છે કે ગત રાત્રે જે અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે જે પ્રાંતિજ, તલોદ અને જે પોશીના વિસ્તારમાં છે તે 1થી 2 mm જેટલો વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત અન્ય તાલુકાની વાત કરીએ તો ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના, ઈડર, વડાલી અને હિંમતનગર સહિતના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક વધુ વરસાદ તો ક્યાંક ઝરમર છાંટા પણ જોવા મળ્યા હતા. એટલે નોંધનીય છે કે જે હવામાન વિભાગની જે આગાહી કરવામાં આવી છે 4-5 દિવસની, એ આગાહી વચ્ચે અત્યારે હાલ તો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાત્રિએ જાણે કે ચોમાસા જેવો માહોલ હોય એ પ્રકારની ગાજ અને વીજળી થતી હતી, જેના કારણે લોકોએ જે અત્યારે ઉનાળામાં જે લોકો બહાર સૂઈ રહ્યા છે તે તમામ લોકો ઘરમાં જે ગરમીમાં ઘરમાં જે ખાટલા અને પથારી લઈને ઘરમાં ઘૂસી ગયા હતા. એટલે નોંધનીય છે કે હજુ પણ જે 3-4 દિવસ જે વરસાદની આગાહી છે, વરસાદની આગાહી લઈને ખેડૂતો પણ એક ક્યાંક ને ક્યાંક ચિંતિત જોવા મળ્યા છે. તો આ ઉપરાંત હા, જે માર્કેટ યાર્ડ છે તે માર્કેટ યાર્ડના સત્તાધીશો અને માર્કેટ યાર્ડ દ્વારા પણ જે ખેડૂતો છે તે ખેડૂતોને જે પોતાનો પાક અને જે માર્કેટમાં વેચવા લઈને આવી રહ્યા છે તેમને યોગ્ય રીતે ઢાંકીને રાખવો, તો આ ઉપરાંત ઘરે પણ જે પાક હોય તે પાકને યોગ્ય રીતે ઢાંકીને રાખો તે રીતની પણ સલાહ માર્કેટ યાર્ડ દ્વારા આપવામાં આવી રહી છે. જી પંકજ.
જી ઈશાન, સાબરકાંઠામાં એવા કયા કયા પાકો છે જેના કારણે આ કમોસમી વરસાદથી નુકસાનની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે?
ચોક્કસ કે ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ શાકભાજીનું ઉત્પાદન થતું હતું. શાકભાજીના ઉત્પાદન ઉપરાંત અત્યારે હાલ બાજરી છે, મકાઈ છે અને તલ જેવા પાકોને આજે વરસાદ છે તે કમોસમી વરસાદના કારણે નુકસાન થઈ શકે તેવું છે. અત્યારે હાલ જે ઘાસચારો છે, ઘાસચારાને પણ નુકસાન છે અને જે કેરી છે, તો આ ઉપરાંત જે શાકભાજી છે જે ભારે પવનના કારણે વેલાવાળી શાકભાજી નીચે પડી જતી હોય છે. તો આ ઉપરાંત જે ફૂલ છે, ફૂલ નીચે પડી જવાના કારણે જે ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળતો છે. એટલે કે કહી શકાય કે જે સૌથી વધુ શાકભાજી અને જે ઊંચા જે ઘઉં, બાજરી અને મકાઈ જેવા પાકોને નુકસાન અને તલ જેવા પાકોને નુકસાન થઈ શકે તેમ છે. પંકજ.
જી ઈશાન, હાલ સાબરકાંઠા, હિંમતનગરમાં ઉઘાડ નીકળ્યો છે કે હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે?
પંકજ, ચોક્કસ કે ગત રાત્રિએ જે વરસાદી માહોલ છવાયો હતો ત્યારબાદ વહેલી સવારથી સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકામાં અત્યારે હાલ તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જાણે કે અત્યારે ઉનાળામાં ભર ઉનાળે ચોમાસું હોય એવા પ્રકારનું અત્યારે હાલ વાતાવરણ છે અને કેટલાક વિસ્તાર એવા છે કે જે આંતરિયાળ વિસ્તાર કે જ્યાં અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. જી પંકજ.
જી ઈશાન, આભાર માહિતી આપવા માટે. તો સાબરકાંઠામાં પણ મોટાભાગના તાલુકામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. થી મધ્યમ ભારે માવઠું થઈ શકે. 6થી લઈને 9 મે સુધી માવઠાની વધારે અસર જોવા મળશે અને જેમ જેમ સર્ક્યુલેશન લોકેશન બદલશે તેમ તેમ અલગ અલગ જગ્યાએ માવઠું થશે. આ માવઠાથી કેરી, તલ સહિતના પાકોને નુકસાન થઈ શકે છે. માવઠા સાથે ટેનિસ બોલ આકારના કરા પણ પડી શકે છે. જી હા, કરા.
ટેનિસ બોલ આકારના કરા કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. 9 મે સુધી ગુજરાતીઓ સાવધાન રહેજો. હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ અનુમાન વ્યક્ત કર્યું છે કે તોફાની અંદાજમાં માવઠું ખાબકી શકે છે. ભારે પવન સાથે ભારે માવઠું થવાની સંભાવના છે. ટેનિસ બોલ જેવા કરા પડી શકે છે. કિલોમીટરની લગભગ જો વાત કરીએ તો 30થી 60 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે એવું અથરિયા શેટ્ટીનું કહેવું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધારે રહી શકે છે તેની તીવ્રતા. 6થી 8 મે દરમિયાન વધારે તીવ્રતા રહેશે. 1થી લઈને 3.5 ઇંચ જેટલો વરસાદ સંભવ છે. ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. વીજળી પડવાની પણ ઘાતક સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. 6થી 9 મે સુધી ઘર બહાર નીકળો તો હેલ્મેટ પહેરજો. કરાનો પ્રકોપ અને કાર માલિકો કારનો કાચ સંભાળજો. 6થી 9 મે સુધી રેનકોટ સાથે હેલ્મેટ પણ પહેરજો. અથરિયા શેટ્ટીનું કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે, જે મે મહિનામાં ભાગ્યે જ બનતી ઘટના છે. ઘણી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત કે પછી ગુજરાતની નજીકથી પસાર થયા છે, પરંતુ તે ઓક્ટોબર નવેમ્બરનો સમયગાળો હોય છે. પરંતુ મે મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ગુજરાત પરથી પસાર થવું ભાગ્યે જ બનતી ઘટનાઓમાંની એક છે. વધુમાં તેમણે કહ્યું છે કે મને યાદ છે ત્યાં સુધી લગભગ 2022માં દિવાળી સમયે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત નજીકથી પસાર થયું હતું અને તીવ્રતાથી વરસાદ પણ થયો હતો. તો ગુજરાતના ખેડૂતો માથે ફરી એકવાર આફતના એંધાણ કહી શકાય. હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ માવઠાની આગાહી કરી છે. ભર ઉનાળે ગુજરાતના ઘણા ભાગોમાં ધોધમાર માવઠું થઈ શકે છે. હવામાન વિભાગના મતે આજથી 8 મે સુધી અલગ અલગ ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તેજ પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ઘણા ભાગોમાં માવઠું થઈ શકે છે. ગુજરાતમાં 5 દિવસ દરમિયાન વરસાદની સાથે કરા પડવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. એક ટ્રફ એક્સટેન્ડ થઈ રહ્યો છે, જે ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં તમિલનાડુ સુધીનો છે, જેની ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક પર અસર દેખાઈ રહી છે, જેના કારણે અમદાવાદના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે ફરી ભૂક્કા બોલાવી દેતી આગાહી કરી છે. તેમના મતે આવતીકાલથી મોસમ મૂડ બદલશે અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ બનશે. કયા વિસ્તારમાં કેવો વરસાદ અને કેટલી ઝડપે પવન ફૂંકાશે તેનું પણ અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે.
હવે આગામી દિવસોમાં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં, ઉત્તર ભારતના ભાગોમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા કેટલાક ઝાડનો લગભગ મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તારીખ 3થી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને તારીખ 5, 6, 7, 8, 8 તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.
તો અંબાલાલના મતે 8 મે સુધીના સમયમાં ગુજરાતમાં વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ બની શકે છે. જો કે આ ગાળા બાદ ફરી બે વખત કમોસમી વરસાદ ગુજરાતને ગમરોળશે. આ ગાળામાં વીજ પ્રપાતના પણ એંધાણ છે.
વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ, ચોમાસાનો વરસાદ, આ ચોમાસા જેવો જ વરસાદ પડશે, પરંતુ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. અને લગભગ તારીખ 11થી 20 મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ પણ તારીખ 25 મેથી 4 જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, પરંતુ હમણાં જ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ, આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે છે. જેમાં તારીખ 6, 7, 8, 9 અને ત્યારબાદ તારીખ 11થી 20માં પણ પવનની ગતિ રહેશે અને આ કેટલાક ભાગમાં વીજ પ્રપાત પણ થવાની શક્યતા રહેશે.
તો આ સ્થિતિમાં સૌથી વધુ અસર બાગાયતી પાકોને થઈ શકે. અંબાલાલ પટેલે ખેડૂતોને પણ આ સૂચન કર્યું છે.
ઝાડના મૂળિયા હાલી જાય અને બાગાયતી પાકોને હરકત આવે તેટલો પવન ફૂંકાવાની શક્યતા છે. પવનને ગાજવીજના આંધીથી જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે.
તો ગુજરાત સહિત આખા દેશમાં ચોમાસું જામશે. દેશના મોટાભાગના રાજ્યમાં તોફાની વરસાદનું એલર્ટ છે. સંભવત પહેલીવાર ભર ઉનાળે આખા દેશમાં એલર્ટ છે. એક સપ્તાહ દરમિયાન આખા દેશમાં વરસાદનું એલર્ટ છે. તો ગુજરાતમાં ગમરોળી નાખશે તોફાની વરસાદ. હવામાન વિભાગે અલગ અલગ દિવસ માટે એલર્ટ આપ્યું છે. આગાહીકાર રજનીકાંત લાલાણીએ પણ આગાહી કરી છે. 4-4 ઇંચ માવઠાનો વરસાદ થવાની આશંકા વ્યક્ત કરી છે. કેટલાક વિસ્તારમાં 4 ઇંચને પણ પાર કરશે વરસાદ. તો 50થી 60 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. રાજસ્થાન પાકિસ્તાન સરહદે મજબૂત સર્ક્યુલેશન છે. રાજસ્થાનથી મધ્ય અરબ સાગર સુધી સર્જાશે ટ્રફ અને ગુજરાતનું વાતાવરણ ખૂબ જ અસ્થિર બનશે.